અંકલેશ્વર જીતાલી ગામે વકફ બોર્ડની જમીન વેચવા માટે ખોટા ડોક્યુમેન્ટ બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરનાર નવ ઈસમોને બી ડિવિઝન પોલીસ મથકે લઈ આવવામાં આવ્યા છે, જેલ ભેગા કરાયા હતા. છેલ્લા અડતાલીસ કલાકમાં જ સબ રજિસ્ટ્રાર દ્વારા જીતાલી ગામ ખાતે વકફ બોર્ડની મંજૂરી વગરના પત્રોનો ઉપયોગ કરવા બદલ ત્રણ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. બી ડિવિઝન પોલીસ દ્વારા ફરિયાદના આધારે નવ ઈસમોને ઝડપી પાડી કડક કાર્યવાહી શરૂ કરી હતી. અંકલેશ્વર જીતાલી ગામની સીમમાં વકફ બોર્ડની મિલકતની જમીન વેચાણ અને ભાડા કરાર અંગેની મંજૂરીના ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરાયા હોવાની ફરિયાદ અંકલેશ્વર સબ રજિસ્ટ્રાર દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ગતરોજ ત્રણ જેટલી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી કે ભુટિયા દ્વારા તપાસ શરૂ કરાતા વકફ બોર્ડની મિલકતની જમીન વેચાણની મંજૂરી અંગેનો ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ જીતાલી ગામમાં ફરી રહ્યા હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે વોચ ગોઠવવામાં આવી હતી. જીતાલી ગામના મોટું ફળિયામાં રહેતો ઇકબાલ અહમદ મોહમ્મદ પટેલ, શાહજહાં અહમદ ઠસનજી ભાણા અને વસીમ અકરમ હનીફ મોહમ્મદ પટેલ, યુસુફ મોહમ્મદ અહમદ ઉમર તેમજ મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર, નિલેશકુમાર પટેલ, સલીમ સુલેમાન મોહમ્મદ રાવત, મોહમ્મદ અહમદ ઠસનજી પટેલ સહિત દિનેશ જૈનને ઝડપી પડાયા હતા. તમામની વિધિવત ધરપકડ કરી દસ્તાવેજ કેવી રીતે ખોટા બન્યા, તો ક્યાંથી બનાવ્યા હતા અને અન્ય કોણ કોણ મદદ કરી હતી તે અંગે વધુ પૂછપરછ આરંભી છે.